જામનગર શહેરમાં રાજ્ય સરકાર અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસના સંયુક્ત ઉપક્રમ હેઠળ 1962 એનિમલ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. અબોલ પશુ પક્ષીઓને સ્થળ પર જ તાત્કાલિક સારવાર આપવામાં આવતા પશુપાલક માટે એનિમલ હેલ્પલાઇન દેવદૂત સમાન સાબિત થઈ છે. કરુણા એનિમલ એમ્બ્યુલન્સનો સમય સવારના 8 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી અને હરતા ફરતા પશુ દવાખાનાનો સમય સવારના 8 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો હોય છે. કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ પશુ પક્ષી ઇજાગ્રસ્ત કે બીમાર હાલતમાં જોવા મળે તો તુરંત જ 1962 નંબર પર ફોન કરી સંપર્ક કરવા ગ્રીન હેલ્થ સર્વિસના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર મોહમ્મદ સોયબ ખાન તથા જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ચિંતન પંચાલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
મારું નામ doctor Mohammad Shoaib Khan, Program Manager, 1962 Services, Jamnagar Zone. અત્યારે આપણે બે સર્વિસો ચાલુ કરીએ છીએ, એક mobile વેટનરી ડિસ્પેન્સરી, એક કરુણા animal ambulance. Mobile veterinary dispensary એ ગામોમાં સવારે 8થી સાંજે 5 વાગ્યા સુધી ચાલુ હોય છે અને એમાં રૂટીન અને ઇમરજન્સી કેસીસ કરતી હોય અને કરુણા એનિમલ એમ્બ્યુલન્સ સવારથી સાંજ સુધી 8થી 8 city પર, city લેવલે કામ કરતી હોય છે. અને આપણે છેલ્લા 5 વર્ષથી આ સર્વિસ ચાલુ છે mobile વેટનરી ડિસ્પેન્સરીને, જેમાં અત્યાર સુધી 3 લાખ પશુઓની સારવાર કરી છે. આ સર્વિસે અમારા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે ચાલતી હોય છે. એમાં ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ આ સર્વિસને ગવર્ન કરતી હોય છે અને પશુપાલન ખાતા એની મોનિટરિંગ કરતી હોય છે.
કઈ રીતે તમારો લોકો સંપર્ક કરી શકે?
અમારા નંબર 1962 છે, એના પર કોલ કરીને કોઈ પણ બી, એ ટોલ ફ્રી નંબર છે અને એ અમારા અમદાવાદ ઓફિસથી ડાયરેક્ટ જે નજદીકી એમ્બ્યુલન્સ છે એને કનેક્ટ કરીને અને તમારા થ્રુ સારવાર કરવા માટે ઉપલબ્ધ રહે છે.
મારું નામ મકવાણા મનીષા છે. હું જીજી હોસ્પિટલની પાછળ નવા ગામ ગેટ ખડકાનગરના વિસ્તારમાં રહું છું. મારા ઘરની પાછળ આ બછડું આવેલું હતું, જેમને પગમાં વાગેલું હતું, એ શ્વાસ નહોતું લઈ શકતું, એટલે મેં 1962માં સંપર્ક કરેલો. તેમનો સ્ટાફ આવી અને પ્રોપર ટ્રીટમેન્ટ આપી અને સાજું કરી દીધું છે. હવે તે બરાબર છે અને ચાલી શકે છે.